અને અમુક તો હજી આવી હોય હું પંદર દી માં હા ઠીકા જેવી થઈ ગઈ આ કોઈ ના મોટા હેઠા નો રહીને જાત આવે નોખી નો થાય મારા પેટ ની નહીં લે હવે આ આમ હોય હાવ આમ આ તારી પ્રોડક્ટ છે હું કામ કંપની નો હાવ આમ નામ ઠેકાણે નાખ લેવા દેવા વગર નું એમ અમારે આ ભૂરા ના ઘર ના હવે ભાઈ હવે પૂરો પકડાઈ ગયો છે હજી કઈ એમાં તો વાત જ ક્યાં એ આમ બેઠા બેઠા રોટલી વણતા દીકરી બે કરતા દીકરી રોટલી કરતી હતી બેઠું રસોડું છે મારે મવા તો બાપુ કારક તો પડખે હું સુલો કઈક કરાવું પણ હવે શહેરમાં રહેતા પણ વાડીયા મારે સુલા આ બધા એ ઓલી તાડા ગાડાના પૈ જેવો રોટલો ન થાય તો આવી મજા જ ન આવે પંદર દિવસે એ હવે તો કરવી જ પડે શાળી પછી મહેમાન નો જમ્યો હોય તો એમ થાય કે હારું ભૂખ ભેગા થઈ જાવ કેમ આવ્યું નહીં કોઈ આપણી સંપત્તિ જ આપણી ભૂખ છે તૃપ્તિ એ સંપત્તિ નથી તૃપ્તિ છે પૂરું થઈ ગયું થોડીક ગમે ભૂખ મહેમાન ની ભૂખ હોવી જોવે પ્રેમની ભૂખ હોવી જોવે ઓલી ભૂખ નહિ હો હા એ આ ભૂખ ન હોય તો ઓલી ભૂખ આવે

હવે ભૂરે શું કહેતો મારે તમને ન કહેવાય પણ તમે બધા એટલે આમ પરિવાર જેવું થઈ ગયું છે તો કઈ વાંધો નહીં આ ભૂરે ચાલુ કે હાલો ભૂદું બોલો તા તો રીંગ વાગી તા એ તો રીંગ વાગી એટલે ખબર પડી જ ગઈ બોલો નહીં આમ જો ભૂદે તેટલા દે ત્યાં તૈણ દી ત્યાં આજ નહોતું વૈયાવન તીધું તીતે દી તે ચેલાય તે તૈણ દી ભૂદી કહી દીધા પણ આમ જોઈ તૈણ તૈણ ભવ વૈયા જો એવું લાદે હો ભૂધી આમ જો કાલ નો વિયો તો માનામ છે કે તારી ગમતું હોય તો મા મરે બસ હવે ઓલી દીકરીને કાઈ બોલાય ની બાજુમાં બા બેઠેલા એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ યુ તારી જેવી જ મારી પરિસ્થિતિ છે સેમ ટુ યુ દીકરી બોલી એટલે બાને ખબર પડી કે ભુરેશકુમારનો ફોન છે જો મર્યાદાને કે વાત કરવા દેવા હાટુ બા બીજા ઓરડામાં વૈયા ગયા ફટદી જેવા બા બીજા ઓરડામાં ગયા અહીંયા વેણું રોટલીને પાટલી મન ફાવીને જ્યારે સીધો મોબાઈલ હાથમાં હાલો હું કહેતા હતા મારા બા બેઠા ત્યાં મારે થોડું કઈ બોલાય નથી ગમતું નથી ગમતું કરતા તા મને ગમતું જ તમારા બાપને આમ બસ હં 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 પણ મારા બા બેઠા થોડું બોલાય હા

આપો એને તો પછી હું જો બધું એવું નહીં કરવાનું તો હું નહીં આવું હા મારા બાજા ગોદડા ધોવા

હા લંકા જાવાનું તો જા તે માય બેન કીધું તો તમારી ને માલી બેયની ટિકિટના નો ભરી દે તો આમ થાય હું ભાઈ બન ભાઈ બન તારા હમ એ દુબઈની ટિકિટ બોલી દેજો તમે ત્યાં તો ત્યાં તો અમારા બાપા એ તો મારા ભાઈ ને આ દે દી લઈ હમ મફત માં બાપ દીકરો બે આમ જો ભૂજો એ તો બધું પેચો આમ જો તમે કહેતા થા ને ન અમને ગમતું ન હોય દઉં હા આમ જો હવાનમાં ઊભી થઈ ને તો પાણી પીવા ગલાસ હાથમાં લીધો ને તો ગલાસમાં તમે દેખા ને બાદમાં તમે દેખાવ ઘઉંમાં તમે દેખાવ આપણને એમ થાય કે ધણી છે કે ધનેડું મરી ગયો બધા દેખાય હે जनमी नैया मां पाप

પાટ કર પાટ કર દાદા ફરમાન કેટલી બધી આવે કેવી છે બધા ફરમાન પણ ફરમાશ કરતા આ પ્રોગ્રામ દાદા તો પરદેશમાં પહેલો એવો પ્રોગ્રામ હશે કે આ પ્રેમ થી આવ્યા છે આ મારા પૈસા નો પ્રોગ્રામ નથી આ પ્રેમ નો પ્રોગ્રામ નીકળ્યો ત્યારે પૂજ્ય બાપુ આજે વાત કરીને નીકળ્યો તો આજે બપોરે સમાચાર આવ્યા બાપુ ભાવનગર જાતા હતા તો એક સરકારી બસ ની સાઈડ કાપા જ્યાં ડ્રાઈવર કે ઉભી રાખ્યા બસમાં બેને મારે ભાવનગર જવું બસમાં બેઠા એ મેસેજ આવ્યા એટલે મેં આર્યા રે ફોન કર્યો કે ક્યાં મને કે બાપુ યાદ કરતા હતા હું તો મારો ફોન ચાલુ છે મને કે તો વિડીયો કોલ કર બાપુને મૌન છે બે મહિનાનું ખાલી કથામાં જ બોલે છે બાકી અને મેં કીધું બાપુ અહીંયા એટલા બધા બધા મોજ કરે છે અને ગંગાદાસ બાપુ પોતે મેં કીધું રોટી બનાવે એટલે ઓલાને લખીને આપ્યું કે વિડીયો કોલ કરે અને વિડીયો કોલ કર્યો બાપુને અને જ્ઞાનદાસ બાપુ ગંગાદાસ બાપુને બધાએ ફેસ ટુ ફેસ એમના અને બાપુએ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો છે સાહેબ એટલે આનાથી આનંદ બીજો શું હોય શકે કારણ કે મેં જયારે નીકળો ત્યારે કીધું જીગ્નેશ દાદા ની કથા છે બાપુ અને ગંગાદાસ બાપુ આ રીતે લંકામાં કથા કરે છે એટલે મૂળ વાત એ છે હું ઓલી વાત નથી કરતો બાપુ પણ પ્રેમ થી આવ્યો હોય કોઈ થી પરદેશ માં એવા પેલો દાખલો છે નગર માં બહુ અઘરો માણસ છે આપણે સાધુ નો રાત સાહેબ સાધુ ના ચરણ ની રથ છું સંતોનો બ્રાહ્મણ ની ચરણો ની રથ છું મારા બાપુ

सालो दे ओ जी होली तेरी मेरान रे ले चढ़ी ओ जी होली तेरी मेरान रे ले चढ़ी नरल पे नरल पे मुरली रे नरल पे नरल पे बोल बनी धुन गा कर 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 સુ ન સુ રા રાટ ચુલા હો બાજો કસૂમી નો રાગ હો રાજ મને રાગો હો રાજ મને રાગો હો રાજ મને રાગો કસૂમી નો રાગ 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 પાટ સંગા ગા કસૂમી નો રાગ હો રાજ મને રાગો जा रहे हो तो आने का वादा करो प्यार के मोड पर मिल गए हो मगर फिर से मिलने मिलाने का वादा करो ये प्यार के मोड़ પવન તલ હર મંગલ મૂર તિર રામ લખન સીતા સહિત હૃદય બસો સ્વરૂપ સિયાવર રમચંદ્ર જય રઘુ વીર રમચંદ્ર કી જય રાધાવર કૃષ્ણ ચંદ્ર કી જય ઉમાપતિ મહેવ કી જય બોલો पार्वतीपते आराहार। महादेव महादेवयातैरुद्रसिनाकमूरगौरापापकासिनी तया नस्तनवा सन्तमया गिरिसन्ता विशाकसी नमामि समीशाननिर्वाणरूपं વિધુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપ નિજ નિર્ગુણ નિર્વિકલ્પ નિરી અસ્ત અભ